અરવલ્લીના મોડાસા તાલુકાનું એક એવું ગામ કે જ્યાં ભ્રષ્ટાચારની મહેક આવે છે. અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરોએ ગામ લોકોને સુવિધા આપવા માટે ગટર અને ડામરનો રસ્તો તો બનાવ્યો, પણ તેમાં મસ્ત મોટા મજાનો ભ્રષ્ટાચાર આચર્યો હોય તેવું ગ્રામજનોના આક્ષેપ છે. વાત છે મોડાસા તાલુકાના ઝાલોદર ગામની. ઝાલોદર ગામથી વલ્લાવાંટા દસ ગામને જોડતો રસ્તો જે બે માસ અગાઉ ઝાલોદરથી વિષ્ણુપુરા કંપા સુધી લોકોની સુવિધા માટે બનાવ્યો, પણ પ્રથમ વરસાદે બે માસમાં ડામર રોડ પર મસ્ત મોટા ખાડા પડી ગયા. સીસી રોડની સાઈડમાં પૂરણ કર્યું ન હોવાનું સામે આવતા ડામર રોડના કામમાં આચરેલી ગેરનીતિની પોલ ખોલી નાખતા સરકારી બાબુ અને કોન્ટ્રાક્ટરો જાણે કટકી નાખીને ભ્રષ્ટાચાર આચર્યો હોય તેવું ગ્રામજનો જણાવી રહ્યા છે. સાથે બે માસ પહેલા બનાવેલ ગટર પર રસ્તામાં ગરકાવ થઈ જતા ગટર માત્ર બિલ મૂકવા અને દેખાવ પૂરતી બનાવી હોય તેવું સામે આવતા ઝાલોદર ગ્રામજનોએ સરકારી બાબુ અને કોન્ટ્રાક્ટર પર આક્રોશ ઠાલવીને ઝાલોદર ગામમાં થયેલ ભ્રષ્ટાચાર માત્ર ભ્રષ્ટાચાર થયો હોય તેવું લાગતા રોષ વ્યક્ત કર્યો હતો.
અમારા ઝાલોદર ગામની અંદર ભ્રષ્ટાચારે એટલી માજા મૂકી શકે કોઈ એનું કોઈ કહી જ ના શકાય એટલો ભ્રષ્ટાચાર અમારા ગામની અંદર થયો છે. તો અમારા ઝાલોદર સ્ટેન્ડથી જે વિષ્ણુપુરા વલ્લાવાટા સુધીનો એક આવડે એક માસ અગાઉ આરએનબીએ રોડ બનાવેલો, જે રોડની અત્યારે આપણે એક મહિનો જ થયો છે, એ જોઈએ તો સાઈડો બિલકુલ બેથી ત્રણ ફૂટ જેટલા ખાડા પડી ગયા છે. આ જ વરસાદ આ રોડ ઉપર જે ચાલુ સમય વરસાદ હોય જે સમયે તો વરસાદમાં પાણી ભરાયેલું હોય તો તે સમયે પાણી ભરાય તે સમયે ઘણા બધા કિસ્સા એવા કે બાઇક લઈને જે જતા હોય વાહન ચાલકો તો બાઇક લઈને અંદર ઉતરી ગયેલા છે, તો આવા અકસ્માત થવાના ખૂબ સંભવ છે. અહીં આગળ આપણા આ રોડ સાઈડમાં બિલકુલ એક સ્કૂલ છે, સ્કૂલની અંદર નાના બાળકો આવશે, જો પાણી ભરેલું હોય આ ખાડાની અંદર કોઈનું બાળક પડી જાય અને કંઈક જાનહાની થાય તો કોની જવાબદારી આ? તો અમે સરકારશ્રીને એટલી વિનંતી કરીએ છીએ કે આ રોડની અંદર જે ધોવાણ થયું છે, આ ભ્રષ્ટાચાર થયો હોય તેની યોગ્ય તપાસ કરાવી અને જે પુલ બનાવ્યો છે પુલ ઉપર મોટા મોટા સળિયા છે તો એ સળિયાની અંદર પણ હજુ કોઈ એ લોકોએ જે એમને ભરવાનું હોય કંઈ ભર્યું નથી, એટલે ખોટું એક આ ગામની અંદર ભ્રષ્ટાચાર થયો એની યોગ્ય તપાસ કરાવી અને એનો યોગ્ય નિર્ણય લેવો.
જયદીપ ભાટિયા, Divyang News, Arvalli.